જ્યારે પણ રાશિ ભવિષ્યની વાત આવે ત્યારે મેદનીય જ્યોતિષમાં મુખ્ય ગ્રહો કે જે જીવન ઉપર છે ને જબરજસ્ત અસર કરે, એ બે ગ્રહ ખાસ એવા છે આ નવ ગ્રહોમાં કે જેની ગાઢ અસર થાય. તેમાં એક ગ્રહ છે ગુરુ, બીજો ગ્રહ છે શનિ. હવે આ બે ગ્રહોનો આધાર લઈ તેની પહેલી રાશિની આપણે વાત કરીએ, તુલા રાશિ. વિક્રમ સંવત 2081 વર્ષની શરૂઆતમાં ગુરુ વૃષભ રાશિમાં ભ્રમણ કરવાના છે, જે તમારી રાશિથી આઠમા ભાવે હશે. જેથી નોકરી, વેપાર, ધંધામાં નાની મોટી મુશ્કેલી, આર્થિક શારીરિક સમસ્યા, નાના મોટા નુકસાનના યોગ બને, આરોગ્ય સાચવવું પડે. 14 મે 2025થી ગુરુ મહારાજ મિથુન રાશિમાં પ્રવેશ કરવાના છે, જે તમારી રાશિથી નવમા ભાગ્ય ભાવે હશે. સુખ, સફળતા અને લાભના યોગ પૂરા થશે. ભાગ્યોદય થવાનો છે, વિદેશ જવાની ઈચ્છા પૂરી થવાની છે, પરિવારમાં શુભ અને માંગલિક પ્રસંગો આવવાના છે, મોટા લાભની પ્રાપ્તિ થવાની છે. 18 ઓક્ટોબર 2025થી ગુરુ કર્ક રાશિના થવાના, જે તમારી રાશિથી દસમા ભાવે કર્મ ભાવે આવશે. અહીં તે તમારા ધંધા રોજગારમાં મોટું પરિવર્તન લાવશે, નોકરીમાં બદલાવ લાવી શકે છે, વ્યવસાયમાં પ્રગતિ થાય, કેટલાક મહત્વના કાર્યો પૂરા થાય અને એકંદરે મોટો ધનલાભ થાય. શનિનું ફળ જોઈએ આપણે. વર્ષની શરૂઆતમાં કુંભનો શનિ તમારી રાશિથી પાંચમા સ્થાનમાં ભ્રમણ કરશે, જે આર્થિક બાબતે અશુભ પરિણામ આપી શકે, નાની મોટી રૂકાવટ, નુકસાની આપી શકે, ધંધા નોકરીમાં નુકસાનીના યોગ બને, સંતાન અંગેના પ્રશ્નો ઊભા થઈ શકે. 29 માર્ચ 2025થી મીન રાશિના શનિ તમારી રાશિથી છઠ્ઠા ભાવે પસાર થશે. રોગ અને શત્રુ ભાવે દરેક કાર્યોમાં સફળતા અપાવશે, વિજયની પ્રાપ્તિ કરાવે, રોકાયેલા કાર્યો પૂરા થાય, કોર્ટ કચેરીમાં જબરજસ્ત જીત અપાવે, આરોગ્યમાં સુધારો થાય, એકંદરે વિજયની અને ધનની પ્રાપ્તિ કરાવે. સ્ત્રીઓ માટે આ વર્ષ શરૂઆતમાં મિશ્ર ફળદાયી ગણાય, પરંતુ માર્ચ 2025 બાદ મનની તમામ ઈચ્છાઓ પૂરી કરે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ શરૂઆતમાં થોડું કસોટીમય રહે, પરંતુ આત્મવિશ્વાસથી મહેનત કરજો, અભ્યાસમાં સારું પરિણામ મળવાનું છે. માર્ચ 2025થી તમારો ગોલ્ડન પીરિયડ શરૂ થવાનો. વૃશ્ચિક રાશિ. વિક્રમ સંવત 2081 વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી સાતમા ભાવે ભ્રમણ કરવાનો છે. નોકરી ધંધામાં લાભ, રાજ સન્માન, માન પ્રતિષ્ઠા, યશની પ્રાપ્તિ થશે.
કાર્ય સફળતાના યોગ બનશે, સારું ફળ મળવાનું છે, લગ્નના યોગ ઊભા થવાના, ઘરમાં શુભ અને માંગલિક પ્રસંગો આવવાના. 14 મે 2025થી મિથુન રાશિના ગુરુ તમારી રાશિથી આઠમા ભાવે આવશે, જે શારીરિક નાની મોટી ચિંતા તકલીફ આપી શકે. ઘરમાં ક્લેશ ન થાય તેનું ધ્યાન રાખવું. નોકરી વ્યવસાયમાં એકાએક રૂકાવટ કે સમસ્યા આવી શકે. શાંતિથી સમય પસાર કરવો અને મોટા સાહસોથી બચવું. 18 ઓક્ટોબર 2025થી કર્કનો ગુરુ તમારી રાશિથી નવમા ભાગ્ય ભાવે આવશે. અહીંથી ફરી તમારો સારો સમય શરૂ થશે. કાર્યમાં વિલંબો હશે દૂર થશે, મોટા લાભ મળશે, ભાગ્યની વૃદ્ધિ થશે. વર્ષની શરૂઆતથી આપણે શનિનું ફળ જોઈએ. શનિ તમારી રાશિથી ચોથા ભાવે ભ્રમણ કરવાના, કુંભના સુખ ભાવે રહેશે, જે નુકસાની નાની મોટી કરાવે, શત્રુતા નાની મોટી ઊભી કરાવે, નોકરી વ્યવસાય ઘર પરિવારમાં વાદ વિવાદ કરાવે. ક્યારેક કોઈની જોડે ઘર્ષણથી કોર્ટ કચેરી ન થાય તેનાથી બચવું જોઈએ. નાની મોટી આર્થિક નાણાકીય તકલીફો આવે. શનિ 29 માર્ચ 2025થી મીન રાશિમાં આવવાના છે, તે તમારી રાશિથી પાંચમા ભાવે રહેશે, જે પણ આર્થિક બાબતો માટે થોડા અશુભ ગણાય. સંતાનોના પ્રશ્નો માટે પણ થોડી તકલીફ ઊભી કરે. મન ઉપર કાબુ રાખવો, ધીરજથી સમય પસાર કરવો. બહેનો માટે, સ્ત્રીઓ માટે આ બહુ સંઘર્ષ ભર્યું રહેવાનું છે. ઘર પરિવાર દાંપત્ય જીવનમાં વાદ વિવાદથી દૂર રહેવું. નોકરીમાં શાંતિથી પોતાનું કાર્ય કર્યા કરવું, બહુ રકઝકમાં ના પડવું, ક્યાંય નાની મોટી તકલીફો આવી શકે, આર્થિક તંગી રહી શકે, ખર્ચ ઉપર કાબુ રાખવો. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ એકંદરે સારું અને ફાયદાકારક રહેવાનું છે. મહેનતના પ્રમાણમાં સારું પરિણામ આવવાનું છે. વિદેશ જવાની તમારી ઈચ્છાઓ પૂરી થતી જણાય, સફળતા તમને જ મળવાની છે. મે 2025થી અભ્યાસમાં વધુ ધ્યાન. વાત કરીએ ધન રાશિ, વિક્રમ સંવત 2081 વર્ષના શરૂઆતમાં જ એવું કહેવાય કે વૃષભ રાશિમાં ગુરુનું ભ્રમણ રહેવાનું, જે આ ધન રાશિથી છઠ્ઠા રોગ શત્રુ ભાવમાં ભ્રમણ કરશે. જ્યારે છઠ્ઠે ગુરુ ચાલતો હોય ને તેને થોડો અશુભ કે મિશ્ર ફળદાયી કહ્યો છે. જેથી નોકરી વ્યવસાયમાં કોઈ વાદ વિવાદ ના કરવો, અણબનાઈ બની શકે છે, કોઈ નાનું મોટું નુકસાન થઈ શકે. આરોગ્યની બાબતે કાળજી રાખવી, વાહન ચલાવવામાં સંભાળવું, નાનું મોટું રોગ કે સમસ્યા ઊભી થઈ શકે. 14 મે 2025થી ગુરુ મહારાજ મિથુન રાશિમાં આવવાના છે. ગુરુ તમારી રાશિથી સાતમા ભાવે ભ્રમણ કરશે, જે એવું કહેવાય કે કાર્ય સિદ્ધિના યોગો રચી દેશે. વેપાર ધંધા નોકરીમાં ખૂબ પ્રગતિ કરાવશે. પ્રમોશન ડ્યુ હશે તો થઈ જશે. મધુર સંબંધો થશે. લગ્ન ઈચ્છુકોના લગ્ન થશે. તબિયતમાં સુધારો થશે. 18 ઓક્ટોબર 2025થી કર્કનો ગુરુ તમારી રાશિથી આઠમા ભાવે આવશે, જે નાની મોટી પીડા, ક્લેશ, દુઃખ અને વધુ ખર્ચ આપી જાય. વર્ષની અંતમાં શાંતિથી સમય પસાર કરવો. હવે શનિના ફળની વાત કરીએ. વર્ષની શરૂઆતમાં કુંભનો શનિ રહેવાનો, જે તમારી રાશિથી ત્રીજા પરાક્રમ સ્થાને ચાલશે. તો વેપાર, ધંધા, નોકરીમાં સાહસોથી સિદ્ધિ મળવાની છે. આકસ્મિક ધન પ્રાપ્ત થવાનું છે. જીવનશૈલીમાં પરિવર્તન આવશે. 29 માર્ચ 2025થી આ શનિ તમારી રાશિથી ચોથા ભાવે આવવાના છે અને જે મીન રાશિમાં ભ્રમણ કરશે, સુખ ભાવે આવશે. માતા પિતા સાથે અણબનાવ ન બને તેની કાળજી રાખવી. આર્થિક, માનસિક, શારીરિક થોડી ઘણી અડચણો, તકલીફો એકાએક આવશે, તેનો સામનો કરવો પડે. શેર સટ્ટાકીય કાર્યોથી આ સમયમાં દૂર રહેવું, અન્યથા નુકસાની થઈ શકે છે. સ્ત્રીઓ માટે આ વર્ષની શરૂઆત ઘણી શુભ થવાની છે. 29 માર્ચ 2025 પછી થોડો સમય નબળો કે મધ્યમ કહી શકાય તેવો શરૂ થવાનો છે. શાંતિથી સમય પસાર કરવો. વિદ્યાર્થી વર્ગ માટે આપણે વાત કરીએ, વર્ષની શરૂઆતમાં મિશ્ર ફળદાયી વર્ષ કહેવાય. માર્ચ 2025થી તેમના માટે ઉત્તમ સમય છે. અભ્યાસમાં ખૂબ સફળતા મળવાની છે. વિદેશ જવાનો પ્રયત્ન કરતા ઉચ્ચ અભ્યાસ માટે ચોક્કસ એમાં પણ સફળતા મળી શકે. મકર રાશિ, વિક્રમ સંવત 2081 વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી પાંચમા ભાવે ભ્રમણ કરશે, જે નોકરી તેમજ વ્યવસાયમાં કાર્ય સફળતાના યોગ કરશે. ધન પ્રાપ્તિના યોગ બનશે. જીવનમાં સુખ અને સફળતા મળશે. સંતાનોના પ્રશ્નો હલ થશે. લગ્ન ઈચ્છુકોના લગ્ન થશે. વિદેશ જવાની ઈચ્છા હોય તેનું સપનું પૂરું થશે. 14 મે 2025થી મિથુન રાશિમાં ગુરુ આવવાના છે, જે તમારી રાશિથી છઠ્ઠા ભાવે રોગ શત્રુ ભાવે આવશે. શારીરિક, માનસિક ચિંતા અને બેચેની આવશે. અંગત વ્યક્તિ દ્વારા નાનો મોટો વિશ્વાસઘાત થઈ શકે. નોકરી વ્યવસાયમાં મોટા રોકાણ ન કરવા, બહુ સાવચેતીથી વ્યવસાય કે નોકરી કરવી. 18 ઓક્ટોબર 2025થી ગુરુ કર્ક રાશિમાં આવવાના, જે તમારી રાશિથી સાતમા ભાવે આવશે. કાર્ય સફળતાના યોગ શરૂ થશે. દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. નોકરીમાં નવી તક મળશે. એકંદરે સમય ખૂબ અનુકૂળ બનતો જશે. વર્ષની શરૂઆતથી આપણે વાત કરીએ શનિનું ફળ.
કુંભ રાશિનો શનિ તમારી રાશિથી બીજા ધન ભાવે ભ્રમણ કરતો હશે. અહીં તમારે સાડા સાતી પનોતીનો છેલ્લો તબક્કો સોનાના પાયે પગ ઉપરથી પસાર થવાનો. પનોતીનો સમય બને તેટલો શનિ ઉપાસના અને હનુમાનજીની ઉપાસનામાં વ્યતીત કરવો. નાનો મોટો દાન પુણ્ય કે મંત્ર જાપ કરવા, જેનાથી તકલીફ ઓછી પડે. 29 માર્ચ 2025થી શનિદેવ રાશિ બદલવાના છે. મીનનો શનિ તમારા પરાક્રમ ભાવમાં આવશે. તે તમને પનોતીમાંથી મુક્તિનો અહેસાસ તુરંત જ કરાવી દેશે. રોકાયેલા કાર્યો પૂરા થવા લાગશે. લોકો તરફથી માન મર્તબો મળતો જશે, સારો પ્રતિસાદ મળશે, સપોર્ટ મળશે. સ્ત્રીઓ માટે વર્ષ શરૂઆતમાં આ વર્ષ થોડું બેચેની અને તકલીફો લાવનારું. માર્ચ 2025થી શનિ બદલાતા તમામ સમસ્યાઓનો અંત આવશે. સારો ધનયોગ ઊભો થશે, ઘરમાંથી ક્લેશ દૂર થશે, રોકાયેલા કાર્યો પૂરા થશે. વિદ્યાર્થી વર્ગ માટે આ વર્ષ શરૂઆતથી જ ગુરુની કૃપા છે. ઉત્તમ વર્ષ રહેવાનું છે, સફળતા મળવાની છે. પરિશ્રમ થોડું કરાવશે પણ મહેનતનું ફળ પણ આપશે. કુંભ રાશિ, વિક્રમ સંવત 2081 વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી ચોથા ભાવે ભ્રમણ કરશે. જે એવું કહેવાય કે વેપાર ધંધા નોકરીમાં ધન લાભના યોગ કરે, સુખના સાધનો અપાવે, સફળતાની પ્રાપ્તિ કરાવે. જીવનમાં કુટુંબમાં કૌટુંબિક ધનલાભ થાય, દરેકને લાભ મળે, જમીન મકાન મિલકત પ્રોપર્ટીના લાભ કરાવે. 14 મે 2025થી આ ગુરુ પાંચમા સ્થાને આવશે, જે મિથુન રાશિમાં ભ્રમણ કરશે. સુખ સફળતાના યોગ વધારી દેશે. સંતાન ઈચ્છુકના સંતાન પ્રાપ્તિના યોગ થાય. 18 ઓક્ટોબર 2025થી ગુરુ કર્ક રાશિના થવાના છે, જે છઠ્ઠા રોગ શત્રુ ભાવે આવશે, જે નાની મોટી શારીરિક સમસ્યા તકલીફો ઊભી કરે, ધંધામાં અડચણો આવે, રૂકાવટો આવે. વર્ષના અંતનો સમય શાંતિથી પસાર કરવો જોઈએ. કોર્ટ કચેરી અને વાદ વિવાદથી બચતા રહેવાનું છે. આ ગુરુથી આપણે આ ધ્યાન રાખવાની. હવે શનિનું ફળ, વર્ષની શરૂઆતમાં કુંભના શનિનું ફળ, પનોતીનો બીજો તબક્કો તાંબાના પાયે છાતી ઉપરથી પસાર. વેપાર ધંધા નોકરીમાં લક્ષ્મી અને ધનલાભ થવાના યોગ છે. ઘણી જગ્યાએ મોટા લાભ થવાના છે, પરંતુ પનોતી હોય ત્યારે શારીરિક માનસિક ચિંતા અને બેચેની રહ્યા કરે. 29 માર્ચ 2025થી શનિ તમારી રાશિથી બીજા ધન ભાવમાં જવાના છે, મીન રાશિના થવાના. અહીં એવું કહેવાય કે સાડા સાતીનો ત્રીજો અને છેલ્લો તબક્કો રૂપાના પાયેથી શરૂ થવાનો છે, પગ ઉપરથી.
એકંદરે આ પણ આર્થિક રીતે લાભદાયી કહેવાય. રોકાયેલા કાર્યોમાં સફળતા અપાવે, જમીન, મકાન, પ્રોપર્ટીમાં લાભ કરાવે, વારસાગત કાર્યોમાં લાભ કરાવે. અચાનક કોઈનો વારસો મળે, જમીન મળે, જમીનથી ખૂબ મોટો લાભ થાય. આ અને જ્યારે પનોતી હોય તો શનિ ઉપાસના અવશ્ય કરવી. ખર્ચ પર થોડો કાબુ રાખવો, કારણ કે અન્ય એન્ડમાં જ્યારે ખર્ચ વધુ થાય ત્યારે થોડી આકસ્મિક આર્થિક સમસ્યા આવી શકે છે. સ્ત્રીઓ માટે આ વર્ષ માનસિક શારીરિક રીતે એવું કહેવાય કે મધ્યમ પસાર થવાનું છે. આર્થિક રીતે ચોક્કસ તેમને સુખની પ્રાપ્તિ થવાની છે, સુખની દ્રષ્ટિએ સારું છે. વિદ્યાર્થી વર્ગ માટે એકંદરે આ વર્ષ વધુ મહેનત બાદ જ સફળતા આપે એવું ગુરુનું ફળ છે. શનિ અહીં કંઈ અશુભ કરતા નથી, ક્યારે વિદ્યાર્થીઓને કંઈ અશુભ અસર કરતા નહીં, પણ ગુરુ થોડું નબળું પરિણામ આપી શકે. થોડી વધારે મહેનત કરવી, અન્યથા પાસ થવામાં પણ મુશ્કેલી આવી શકે. મીન રાશિ, વિક્રમ સંવત 2081નું વર્ષ. વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી ત્રીજા ભાવે ભ્રમણ કરશે, જે નોકરી વ્યવસાયમાં પરિવર્તનના યોગ બનાવે, નાના મોટા ક્લેશ પણ કરાવે, ઉતાવળ પણ કરાવે, થોડી ઘણી આર્થિક સમસ્યાઓ પણ ઊભી કરાવે. ગુરુ મહારાજ રાશિ બદલવાના છે 14 મે 2025 મિથુન રાશિમાં તેમનું ભ્રમણ શરૂ થવાનું, જે તમારી રાશિથી ચોથા સુખ ભાવે ભ્રમણ કરશે, જે વેપાર ધંધા નોકરીમાં ધનલાભનું સૂચન કરે છે. આવકમાં વધારો કરશે, માલ મિલકતમાં વધારો થશે, મકાન વાહન ગાડીનું સુખ મળશે. 18 ઓક્ટોબર 2025થી કર્કનો ગુરુ તમારી રાશિથી પાંચમા ભાવે પ્રસાર થશે, જે તમામ ક્ષેત્રમાં મોટી સફળતાના યોગ ઊભા કરશે. મોટા ધનલાભ થાય, સમાજમાં યશ પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય, સંતાનોના પ્રશ્નો હલ થાય, શુભ અને માંગલિક કાર્યો આવે, યાત્રા પ્રવાસ અને ધાર્મિક કાર્યોના યોગ બને. વર્ષની શરૂઆતથી આપણે જોઈએ શનિનું ફળ. કુંભનો શનિ તમારા જન્મના શનિથી 12મે છે, વ્યય સ્થાને. અહીં 7.5 પનોતીનો પ્રથમ તબક્કો રૂપાના પાયે માથા ઉપરથી પસાર થાય છે. થોડી ઘણી શારીરિક માનસિક ચિંતાને બેચેની આપે. ધંધામાં ઘણીવાર નાની મોટી સમસ્યા પણ આર્થિક લાભ કરાવી દે. હનુમાનજી અને શનિદેવની ઉપાસના કરવી, મંત્ર જાપ કરવા, દાન પુણ્ય કરવું, બહુ મોટા સાહસોથી બચવું, ઉતાવળિયા નિર્ણયોથી બચવું, શાંતિથી સમય પસાર કરવો. 29 માર્ચ 2025થી શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તમારી રાશિમાં જ આવશે. અહીં શનિ 7.5 પનોતીનો બીજો તબક્કો સોનાના પાયે છાતી ઉપરથી આવશે. અહીં તમે કર્મને ધર્મ માની સંયમપૂર્વક કાર્ય કરશો તો ઓછી મુશ્કેલી આવશે.
ખૂબ મોટા સાહસો ના કરવા, શાંતિથી સમય પસાર કરો. લાંબા ગાળાના કાર્યો કરવા, રોકાણો લાંબા ગાળાના, ઉતાવળિયા બધા નિર્ણયો નોકરી ધંધામાં નુકસાન કરાવે. સ્ત્રીઓ માટે આપણે વાત કરીએ, આર્થિક શારીરિક રીતે લાભપ્રદ રહે, પણ માનસિક ચિંતા અને બેચેની રહ્યા કરે. તેમણે પણ શનિ ઉપાસના, હનુમાનજીની ઉપાસના કરવી. કૌટુંબિક ક્લેશથી, વાદ વિવાદથી દૂર રહેવું, કોઈ સાથે કોર્ટ કચેરીમાં ઉતરવું નહીં, ખર્ચ ઉપર કાબુ રાખવું. મિશ્ર ફળ ગણી શકાય તેવા ફળ મળે. કૌટુંબિક તકલીફો, મનદુખના પ્રસંગો બન્યા કરે. માનસિક શાંતિ રાખવી, બને ત્યાં સુધી વાદ વિવાદ ટાળવા. વિદ્યાર્થી વર્ગ માટે આ વર્ષ શરૂઆતથી જ થોડી કઠિનાઈ વાળું છે. કઠિનાઈ બાદ સફળતા આપતું વર્ષ ગણી શકાય. એકંદરે એવું કહેવાય કે મીન રાશિ માટે પણ મિશ્ર ફળદાયી અને શુભ વર્ષ છે.